નમસ્કાર, Gujarat 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સણસોલી ગામે આજે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. સરપંચ અને સભ્યોની ચૂંટણી વખતે અવ્યવસ્થા સર્જાતા પોલીસ બોલાવવી પડી હતી. સણસોલીમાં 4-5 કલાક સુધી લાઇનમાં હોવા છતાં મતદાન માટે નંબર આપ્યો નહીં અને ઘણા લોકો મતદાન કર્યા વગર ચાલ્યા ગયા હતા. અત્યાર સુધી બધી જ ચૂંટણીમાં સણસોલીમાં 3 વોર્ડ અને 6 બૂથ રાખવામાં આવ્યા હતા અને આજે ચૂંટણીમાં 2 વોર્ડ અને 2 બૂથ રાખવામાં આવ્યા હતા. તંત્રની આ બેદરકારીને કારણે પબ્લિકને આજે હેરાન થવાનો વારો આવ્યો હતો અને સણસોલીમાં આજે રાત્રે 9 વાગ્યા સુધી મતદાન ચાલુ હતું.
મારું નામ બચુભાઈ સનાભાઈ પરમાર, ગામ સણસોલી, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. અમારા ગામમાં ઘણા વર્ષો, લગભગ 3 વર્ષથી વહીવટદાર નિમેલા હતા. પણ આજે જે ચૂંટણીનો માહોલ આવ્યો છે, ગરમાવો થઈ ગયો, પણ સવારે આ ચૂંટણી કાર્યના બે દરકેના કારણે પબ્લિક બધી રીતે હેરાન પરેશાન થઈ ચૂકેલી છે. તો એ લોકો અમારું કયું માનતા નથી. અમે આગળ રજૂઆત કરી, ટીડીઓને કરી, મામલતદારને કરી કે ભાઈ, એ મતદાન જે કટી નંબર છે તેના બે ટેબલ જૂથ કરો, તો કે એના ઉપરથી એક જ ફળવાયું છે. તો અમારે અત્યારે આ લેડીઝો છે, જેન્ટ્સ છે, તેને લોકોને ઘરે જવું હોય તો રાતે 12 વાગ્યા સુધી ચૂંટણીનું પરિમાણ એ થાય ત્યાં સુધી પબ્લિક કેટલું હેરાન થશે. એટલે ઉપરથી અધિકારીઓ અમારી કોઈ વાત સાંભળવા નહીં માગતા, બરાબર છે? તો આની પાસે કોઈ કારણ છે, શું છે કે એમને ખબર પડતી નથી. એટલે આની પાસે તપાસ કરો ને અત્યારે તો બધી રીતે તૈયાર થઈ રહ્યું છે કે ભાઈ, પબ્લિક કેટલું હેરાન થઈ ગયું. અને તમે જે જુઓ છો કે પબ્લિકની પરિસ્થિતિ કેવી છે, બરાબર?
લગભગ અત્યારે 4, 4:30 વાગે અત્યારે લગીને અત્યારે કેટલા ટકા મતદાન થયું તમારે સણસોલીમાં?
હા, અત્યારે 4, 4:30 વાગે આ સણસોલીનો જે બૂથ છે એની અંદર લગભગ હજુ તો 50% નહીં, જે અંબિકાનો બૂથ છે ત્યાં તો 80-85% થયું. તો ત્યાં થાય છે તો અહીંયા કેમ નહીં થતું? અહીંયા હમણાં આ લોકોની બે દરકાર છે, અમારી કોઈ રજૂઆત જ સાંભળતા નથી. અમે ગમે તેટલું કહેવા જઈએ, આ બધા સરપંચો ભેગા થઈને અમને રજૂઆત કરી છે, તે છતાંય કોઈ અમારી વાત મગજમાં લેવા નહીં માગતા, બરાબર છે?
બરાબર.
એટલે આની પાછળ કંઈક અધિકારીઓ કંઈ બોગસ મૂકેલા કે શું છે કે અનુભવ વગરના છે, અમે કહીએ તો અમારું કંઈ સાંભળતા જ નથી એ લોકો.
ઓકે, ચાલો.